હેલો દોસ્તો, નમસ્કાર. મારું નામ પરમાર પાયલ છે અને હું જામનગરની જ અંદર છું. તમને ખબર હશે કે આપણે બધા કહીએ જ છે કે ઘરે ઘરે ઓર્ગેનિક, રાઈટ ના? તો આજે એ જ રીતના આપણે ખેડૂત ભાઈ છે જેમને ખેતીવાડીની અંદર બહુ સારું રિઝલ્ટ આપેલું છે, તો આપણે એના જ મોઢેથી સાંભળશું કે એને કઈ રીતનું આની અંદર બેનિફિટ થયા છે અને કઈ રીતનું એને રિઝલ્ટ મળેલું છે. તો સર, તમે જરા કહેશો કે તમને શું આની અંદર રિઝલ્ટ મળેલું છે એમ?
મારું નામ છે મુકેશભાઈ શામજીભાઈ ધારવિયા, ગામ નાની રાફુદળ, તાલુકો લાલપુર ને જિલ્લો જામનગર. અને મેં આ ભીંડામાં ભૂવસ્ત્ર અને ગ્રોમેજિકનો ઉપયોગ કર્યો છે અને રિઝલ્ટ બહુ સારું દેખાય છે અને આનો ઉપયોગ કરે તો બહુ સારામાં સારું લાગે એમ.
ને ભીંડાની ક્વોલિટી અંગે શું કહેશો તમે?
ભીંડાની ક્વોલિટીમાં મેં બે આરુમાં ટ્રાય ખાતરનો અખતરો કરવા પૂરતી નથી લગાવી, પણ એમાં અને આમાં ઘણો બધો ડિફરન્સ બતાવે છે એમ. ઓલામાં એટલે છોડ પણ નાનો છે, વિકાસ પણ ઓછો છે કરે છે, અને આમાં ભૂવસ્ત્ર અને ગ્રોમેજિકનો જે ઉપયોગ કર્યો છે એમાં સિંગ પણ સારી લાગે છે અને વિકાસ પણ બહુ સારામાં સારો દેખાય છે.
બરાબર, તો તમારે પણ ઓર્ગેનિક અપનાવવું જોઈએ. Okay, thank you.